વરરાજાને પહેલા અને કન્યાને પછી એવી રીતના ચાંદલો ચોખા કરી અને વધાવો. તમ જગનમ બર્હિ પ્રોક્ષન પુરુખં જાતમગ્રતઃ
દેવાય
યદપુરુખં વ્યદધુઃ કતિધા વ્યકલ્પયન
મુખં કિમસ્યાસીत् કિં બાહુ કિમૂરુપાદા ઉચ્યેતે.
બ્રાહ્મણોસ્ય
મુખમાસીत् બાહુરાજન્યઃ કૃતઃ ઊરુતદસ્ય ચત્વૈષ્યઃ
પદવ્યાંકુશૂત્રો અજાયત.
ચંદ્રમા મનસો જાતશ્ચક્ષોઃ સૂર્યો અજાયત.
શ્રોત્રાદ્વાયુશ્ચ પ્રાણશ્ચ મુખાદગ્નિરજાયત.
નાભ્યા આસીદંતરિક્ષગો શીર્ષણોર્દ્યૌઃ સમવર્તત.
પદવ્યાં ભૂમિર્દિશઃ શ્રોત્રાन् તથા લોકાન કલ્પયન્.
ઇદં વિષ્ણુર્વિચક્રમે ત્રેધા નિદધે પદમ.
સમૂઢમસ્ય પાકુસુરે સ્વાહા.
વિષ્ણોરરાટમસि વિષ્ણોઃ સ્નત્રેસ્થો વિષ્ણોઃ સ્યુરસि વિષ્ણોર્ધ્રુવોऽસि.
વૈષ્ણવમસि વિષ્ણવે ત્વા.
શ્રીસતે લક્ષ્મી સપત્ન્યા વહોરાત્રે પાર્શ્વે નક્ષત્રાણિ રૂપમસ્વિનૌ વ્યાતમ.
વિષ્ણન્નિખાણામું મૈકાણ સર્વલોક.
ખુરશી ફેરવો. વરકન્યા એમની જગ્યાએથી આ રીતના હસ્તામેળાપ સંપન્ન થયો, હવે ઊભા થઈ જાઓ અને પૂર્વાભિમુખ બે ખુરશી રાખીએ. ઉત્તરમાં વરરાજા અને દક્ષિણમાં કન્યા આવે એવી રીતના બેસાડી દઈએ અને અગ્નિ પ્રજ્વલિત કરીએ. ત્યાં સુધીમાં જવતલ હોમવાના હોય એવા ચારે ભાઈઓ એકદમ તૈયાર રહેજો. લાવો.
અગ્નિમ પેટાવી દો, રાખી દો સામે. અગ્નિમ પ્રજ્વલિતમ વંદે જાતવેદો હુતાસના.
હિરણ્યવર્ણમलं સમૃદ્ધં વિશ્વતો મુખમ.
કૃષ્ણ અને રૂકમિણીનો હસ્તમેળાપ સંપન્ન થયો. હસ્તમેળાપ એ જ કન્યાદાન છે. કન્યાદાન થયા પછી વર અને કન્યાનું ઐક્ય સાધવા માટે, જન્મ જન્માંતરના બંધનમાં બંધાવા માટે ભગવાન અગ્નિદેવ જે પ્રત્યક્ષ દેવ છે, પ્રત્યક્ષ આહુતિનો સ્વીકાર કરે છે, એ અગ્નિની સાક્ષીએ વર અને કન્યા ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આવા ચાર મંગલ ફેરા ફરે ત્યારે પૂર્ણ રીતે પતિ પત્ની તરીકે બેઉ બંધનમાં આવે છે. અહીંયા આપણે પણ અગ્નિદેવ પ્રગટ થઈ ચૂક્યા છે. આચાર્યના વરદ હસ્તે અગ્નિની પૂજા અને અગ્નિમાં હોમ કરવાનો હોય તો પહેલા ચાર આહુતિ ઘીથી આપીએ. OM મનસા ધ્યાત્વા ઇદમ
પ્રજાપતયે નમઃ.
OM અગ્નયે સ્વાહા.
સ્વાહા અગ્નયે નમઃ.
OM ઇન્દ્રાય સ્વાહા ઇદમિન્દ્રાય.
ઇન્દ્રાય સ્વાહા ઇદમિન્દ્રાય નમઃ.
OM સોમાય સ્વાહા.
સ્વાહા સોમાય નમઃ.
હસ્તે આ બે જે બેને એક એક ફૂલ આપી દે ને હાથમાં જ. ચત્વારી શૃંગા ત્રયોસ્ય પાદા દ્વે શિરેખે સપ્ત હસ્તાઃ સોવશ્ય.
ત્રિધાવધોરખભોરો રવીતિ મહો દેવો વૃત્યા વિવેશઃ.
યોજક નામના વૈશ્વાનરાય નમઃ. સર્વોપચારાર્થે ગંધાક્ષતમ પુષ્પમ
સમર્પયામિ.
પુનર્વિપ્રાચાર્ય હસ્તેન હોમઃ નવાહૂતયઃ. Om ભૂઃ સ્વાહા.
સ્વાહા ઇદમ અગ્નયે નમઃ.
Om ભુવઃ સ્વાહા.
ઇદં વાયવે નમઃ.
Om સ્વઃ સ્વાહા.
સ્વાહા ઇદં સૂર્યાય નમઃ.
Om અગ્નિવરુણાભ્યામ સ્વાહા.
સ્વાહા ઇદમ અગ્નિવરુણાભ્યામ સ્વાહા ઇદમ અગ્નિવરુણાભ્યામ નમઃ.
પુનરગ્નિવરુણાભ્યામ સ્વાહા. Om અગ્નયે અયસે સ્વાહા.
સ્વાહા ઇદમ અગ્નયે અયસે નમઃ.
વરુણાય સવિત્રે વિષ્ણવે વિશ્વેભ્યો દેવેભ્યો મરુદ્ભ્ય સ્વર્ગેભ્યશ્ચ.
સ્વાહા ઇદમ વરુણાય સવિત્રે વિષ્ણવે વિશ્વેભ્યો દેવેભ્યો મરુદ્ભ્યો સ્વર્ગેભ્યશ્ચ નમઃ.
વરુણાયાદિત્યાદિતયે સ્વાહા.
સ્વાહા ઇદમ વરુણાયાદિત્યાદિતયે નમઃ.
પ્રજાપતયે સ્વાહા.
સ્વાહા ઇદમ પ્રજાપતયે નમઃ.
વરકન્યા એમની જગ્યાએ ઊભા થાય. અંતરપટમ, અંતરપટ છે અહીંથી ઉપવસ્ત્ર લઈ લે ને ભાઈ. સામાન્ય રીતે વરરાજા હાથમાં તલવાર લઈને પરણવા જાય, આપણા વરરાજા વાંસળી લઈને પરણવા આવ્યા છે. આ બહુ મોટી વાત કહેવાય, વાંસળી વાળા વરરાજા. અંતરપટમ કુર્યાત, હવડું રાખો ભાઈ. ચાલો, જવતલ હોમવા માટે એક ભાઈ આવો, એમને તિલક કરો. અહીંયા સ્પર્શ કરાવીને ડાયરેક્ટ અગ્નિમાં હોમ કરાવજો. તૈયાર થઈ જાય એટલે કયો. Om અગ્નયે સ્વાહા.
ઇદં અગ્નયે સ્વાહા.
OM અર્યમણે, OM અર્યમણે, OM અર્યમણે સ્વાહા.
સ્વાહા. સ્વાહા.
કન્યાના માતા આવે, 4 વખત અગ્નિની અંદર ઘી હોમી દે અને એક વખત કળશ ફેરવી દે. ઘ્રેતમ ઘ્રેત પાવાનઃ પિબત વસાંબસા પાવાનઃ પિબતાંતરિક્ષસ્ય હવિરસી સ્વાહા.
દિશઃ પ્રદિશ આદિશો વિદિશ ઉદિશો દિગ્ભ્યઃ સ્વાહા.
વરુણસ્યોતંભનમસી વરુણસ્યોસ્કંભ સર્જનીસ્થો વરુણસ્ય રેતસદન્યસી.
વરુણસ્ય રેતસદન્યસि વરુણસ્ય રેતસદનમસि વરુણસ્ય રેતસદનમાસીદ.
થઈ ગયું. માંડવામાં ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમિણી પહેલો ફેરો ફરે છે, પેલું મંગલ વર્તે છે. તો તબલાના તાલમાં તાળી પાડી અને આપણે ભગવાનને ધામધૂમથી પેલું મંગલ પૂર્ણ કરવું છે. તો બધા સહયોગ આપજો સાથે મંગલ ગીત ગાવામાં. માંડવામાં પેલું મંગલ
વર્તાય
રે માંડવામાં પેલું મંગલ વરતાય રે.
હે માંડવામાં પેલું મંગલ વર્તાય રે.
માંડવામાં પેલું મંગલ વરતાય રે.
પેલે મંગલ શિયા શિયા દાન દેવાય રે.
પેલે મંગલ સિયા સિયા દાન દેવાય રે.
પેલે મંગલ સોનાના દાન દેવાય રે.
પેલે મંગલ સોનાના દાન દેવાય રે.
યરે પેલે મંગલ માંડવામાં પેલું મંગલ વર્તાય રે માંડવામાં.
વરતાય માંડવામાં પેલું મંગલ વરતાય.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજા
મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરે.
આંતરપટમ કુર્યાત. બીજા ભાઈ જવતલ હોમવા માટે આવે.
સ્વસ્તિ સ્તુયા વિનાશાખ્યા.
ધર્મ કલ્યાણ વૃદ્ધિદા
વિનાયકં પ્રિયા નિત્યં ત્વાં સ્વસ્તિ પ્રભ.
OM અગ્નયે સ્વાહા. OM અર્યમણે સ્વાહા. OM અર્યમણે સ્વાહા. OM અર્યમણે સ્વાહા. ચાર વખત ઘીની આહુતિ આપી જાય. OM
ઘૃતં ઘૃતપાવાનઃ પિબતવસાં વસાપાવાનઃ પિબતાંતરિક્ષસ્ય હવિરસि સ્વાહા.
પાવા દિશા પ્રદિશ આદિશો વિદિશ ઉદિશો દિગ્ભ્યઃ સ્વાહા.
દિશઃ
બે વખત કળશ ફેરવી લઈ. વરુણસ્યોતંભનમસી વરુણસ્યો સ્કંભ સર્જનીસ્થો
વરુણસ્ય રેતસદન્યસि વરુણસ્ય રેતસદનમસि વરુણસ્ય રેતસદનમાસીત.
અંતરપટમ નિશાર્ય. વરકન્યા જરા નિરાતે ફેરો ફરજો એટલે બધા વ્યવસ્થિત નિહાળી શકે. માંડવા
બીજું મંગલ વર્તાય રે
હે માંડવામાં બીજું મંગલ વરતાય રે.
બીજે મંગલ સિયા સિયા દાન દેવાય રે.
બીજે મંગલ સિયા સિયા દાન દેવાય રે.
બીજે મંગલ ભૂમિના દાન દેવાય રે.
બીજે મંગલ ભૂમિના દાન દેવાય રે.
માંડવામાં બીજું મંગલ પૂરું થાય રે.
રે માંડવામાં બીજું મંગલ વરતાય રે.
માંડવામાં
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ.
મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો
હરે.
લાજા હોમ. ત્રીજા ભાઈ આવજો ચૌતલ હોમવા માટે. OM અગ્નયે સ્વાહા. OM અર્યમણે.
સ્વાહા.
OM અર્યમણે.
સ્વાહા.
OM અર્યમણે.
સ્વાહા.